ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા એકત્રીસમી મેના રોજ સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી હતી, જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાઈ હતી. ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ આ પ્રથમ તબક્કો હતો. સુરેન્દ્રનગરની મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ડ્રોન હુમલો થાય તો શું કરવું, ઘાયલોને કઈ રીતે ઝડપથી સારવાર આપી શકાય તે અંગે મોકડ્રીલ યોજાઈ હતી. બીજા તબક્કામાં સાંજે આઠથી આઠ ત્રીસ કલાક સુધી નાગરિકો દ્વારા સ્વયંભૂ અંધારપટ બ્લેકઆઉટ કરવાનું આયોજન હતું, જેમાં રાત્રિના આઠ વાગતા સાયરન વાગતાની સાથે જ નાગરિકોએ ફટાફટ પોતાના ઘર સહિત દુકાનો અને આસપાસની લાઇટો બંધ કરી દીધી હતી. સામાન્ય રીતે વ્યાપારથી ધમધમતા સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા શહેરે દેશ માટે સંપૂર્ણ સહકાર આપતા તમામ પ્રકારની લાઇટો બંધ રાખીને રાષ્ટ્ર પ્રત્યેની પોતાની નિષ્ઠા દર્શાવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી કે એસ યાજ્ઞિકે આ સફળ બ્લેકઆઉટ માટે સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રાના નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.